બધાને જય મેલડીમાં, જય ચામુંડમાં, જય મોગલમાં. આજે અમે આવ્યા છીએ અમારી દુકાન ધોવા માટે અને મારી દુકાનનો આ વિડીયો પહેલો vlog બનાવું છું, તો તમે લાસ્ટ સુધી જોતા રહેજો. આ અમારે લાલા મામાની એન્ટ્રી અહીંયા થઈ ગયેલી છે. લાલા મામા,
हेलो गाइस, कैसे हो आप?
અમારે લાલા મામાની અમારે
सबके सपोर्ट से हम आज दुकान धोने लगे हैं।
પછી
પછી પછી
ભાઈજી તમે શું કરી રહ્યા છો, જરા ઇન્ટ્રોડક્શન આપી દેજો ને. હેલો ભાઈજી, એ ભાઈ.
વિશુ.
हेलो गाइस, मैं हूँ इधर बैठा हूँ और आप लाइक सब्सक्राइब कर देना और कमेंट भी कर देना प्यारा सा।
તો ચલો આગળની પ્રોસેસ ચાલુ કરી કાઢી, આપણે દુકાન ધોવાની છે. ચલો let's go દુકાન ધોવા માટે.
तो हेलो गाइस, इस दुकान में एक गुफा है जो हम आपको दिखाने वाले हैं। और गुफा के अंदर देख सकते हो आप कौन है, अजू भाई देख सकते हो। देखो मैं इधर से दिखाता हूँ, इधर से अच्छा दिखेगा। देखो देखो गाइस कैसा दिख रहा है, ये बंदर है। देखो गाइस
બીજું ગાભો લઈ લે ને ભાઈ, ગાભો આવવાની તો જરૂર નહીં પડે.
मेरे को ऐसा बोल रहा है, गाभा ले ले गाभा ले ले कर रहा है वो। देखो गाइस
હવે તો વિડીયો ઉતારમાં ગાભો તો અમે જ પડ્યો સુબહ આઈને સાફ કરી દો.
वो ऐसा बोल रहा है, वीडियो उतार मैं vlog बना रहा हूँ, इधर गाभा पड़ा है देख सकते हो गाइस, और ले नहीं रहा है। और ये है हमारी दुकान और ये है दुकान का पीछे वाला हिस्सा जो मैं आपको दिखा देता हूँ। देखो भाई लोग, अजू भाई अंदर कुछ कर रहे हैं, टाका जाके हम दुकान को धो रहे हैं। देखो भाई
બવે અલ્લા વાગી જાય આમાં શું બોતરી
एक एक हाथ पे धो रहे हैं। देखो उसका भाई कुछ कुछ कर नहीं रहा है, फिर भी धो रहा है।
તો તારી માં ધોવા આવશે અહીંયા. કાંકરી લાલા બહુ અંદર દુકાનમાં ભેગી કરી કાઢી તો કોઈ હાલે હવે નહીં આમ તો એટલું
अजू वाले वाले
એટલું પાણી નીકળે પછી પોતા મારી દેવાના. કાંકરી કાંકરી આમ એક સાઈડ નીકળી જતી હોય ધૂળ આ બધું પાણી હું ઢોળી કાઢી નાખે. તો કાપો લઈને આ તો વાગે ભાઈ હાથમાં કાંકરી વાગે.
इसको देखो भाई लोग, ये कौन है?
તો હેલો ગાઈસ, તમારા સપોર્ટથી આજે અમે દુકાન ધોવા લાગ્યા છીએ અને આજે દુકાન ધોઈને પછી માલ બાલ બધો પછી ભરવાનો છે અને પછી આજની ઓફર તમને જણાવી દઈશ. તો હેલો ગાઈસ, આ છે મોતી તળાવ ને મેલડીમાના મંદિરની પાછળ છે આ મંગલમાનું મંદિર છે ને આ અમારી દુકાન આવી ગયેલી છે જે તમે જોઈ શકો છો. આજે મારી દુકાન ધોવાઈ રહી છે અને આ મારા વિશુ મામા જે ડોલને પાણી લઈને આવે છે, જોઈ લો. ને આ મારા અજુભાઈ છે. તો આ તમે મોતી તળાવ કોઈ દી જોયું નહીં હોય, હું તમને દેખાડી દઉં છું, કોઈ વાંધો નહીં, આપણે જોઈ લ્યો.
હવે વિશુભાઈ પાછા ડોલ ભરવા જાય છે, કેમ કે હજી દુકાન ધોવાની બાકી છે હજી. આ છે અમારી છત્રીનો દાંડિયો, બરાબર ને? આ છે મારી ગાડી, ને આ છે એક અમારી ફોર વ્હીલ, બરાબર. અને આ બધું અહીંયા પડ્યું છે. અહીંયા ગેસનો બાટલો છે. આ ફરતી ફરતી દુકાન તમને દેખાડી દઉં. આ દુકાનનો માલ પડ્યો છે બધો, કોપ ને એવું બધું, બરાબર. તો આપણે આજની ઓફરમાં લાવવાનું છે હજી દુકાનમાં માલ.
હજી લાલા ગાડી ધોવા જવાની છો, એટલે તારે જેટલું મોડું કરવું હોય ને એટલું કર.
ઓકે,
સો હેલો ગાઈસ, અમારું બસંતી બહુ નાચી રહ્યા છે, નાચી રહ્યા હું મતલબ કે નાય છે. બસંતી તૈયાર થાય છે આપણી. લાલામાં આપણી દુકાન તો કમ્પ્લીટલી ધોવાઈ ચૂકી છે. હવે લાલામાં આપણી ગાડીને ચકાચક કરી રહ્યા છે.
તો ફાઇનલી ગાઈસ, તમારા સપોર્ટથી આજે અમે ગાડી ધોવા આવી ગયા છે. તો લાઈક કરો, ફોલો કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
એની કાલની આપણી દુકાનની ઓફર તો કહી દે.
અને કાલની દુકાનની ઓફર આપણે કાલની
હા હા હમું જોઈને કહી દે પેલા એકવાર ગ્રાહકને બધાને.
સો હેલો ગાઈસ, આપણે કાલની આજની કાલની દુકાનની આપણી ઓફર છે સિગરેટના ફક્ત રૂપિયા બાર. બધી સિગરેટના નહીં, પણ એક ગોલ્ડ ફ્લેક મીન છે, ગોલ્ડ ફ્લેક છે, બાકી કૃષ્ણા તો દસ જ છે. ઓકે,
તો તમારા લોકોને પીવું હોય તો વી આવજો આપણી દુકાને. ચા પીવું હોય તો એકની યારે બેના પૈસા દેતા જવાના, દસ રૂપિયા.
બહુ લાગે બહુ બહુ
બહુ એવું લાગે સારી ચા બનીશ તો તમને એમ લાગે તો પૈસા વધારે દઈ દેજો, બીજું કઈ નહીં. તો અમારે કાંઈક ગાડી બાડી ધોવાનો ખર્ચો બરચો નીકળી જાય કે નહીં, આ બધું વહમું પડી જાય છે, નથી નીકળતા વાપરવાના હતી. આ અઠવાડિયું તો હાવ ફેલ હતું. કેમ લાલાઓમાં? અમારા ભાઈજી કાંક રખડવા ભાગી ગયા છે. જોને આ ગાડીનું સર્વિસ સ્ટેશન છે. બૂટ ભવાનીની ગાડી પડીશ ને આપણી ગાડીને ચકાચક થાય છે. આપણી ગાડી હિરોઈન બની જાય. પછી ઇસકો લે જાએંગે હમ લોંગ ડ્રાઈવ પે. લાલામાં ક્યાં જવાનું? ક્યાં જવાનું? DJ વગર કેટલા વાગે? ના ના, યુટ્યુબમાં આપણે વિડીયો નાખવાનો છે. આ અમારે સાગરભાઈની મોજ છે ભાઈ, આનું સર્વિસ સ્ટેશન છે. અમારે સાગરભાઈ, સાગરભાઈ લાઈક કરી દો, સબસ્ક્રાઇબ કરી દો અને ફોલો કરવાનું તો ભૂલતા જ નહીં. અમારે ભાઈજી ભાઈજી રિહાઈને બેઠા છે, ગાડી ધોતા નથી આજે. કે હું કુંવારો મારી શીખી કે એ ભાઈજી. અને આ એમનો મને એમાંના દલ્લા હામું જો. એ ભાઈ
વાહ,
આંખી બંધ નથી થતી કેમ? અમારે લાલામાં શેનું કારણ છે કયો તો?
એનું કારણ શું છે તેમને જણાવો જણાવો.
બહુ કડી ગયું હશે ઠેઠ લગીને.
ના, એવું નથી. હા, સારો હોય છે.
કાંઈ વાંધો નહીં, હાલો આયલા કરશે તો. આપણે બસંતી તૈયાર થાય ત્યાં સુધીમાં ફુવારો બુવારો મારશે લલાવમાં, પછી કમ્પ્લીટલી એક નંબર હાલશે.
અಯ್યા લગાવો. અಯ್યા દૂર કે દો દેખે દેખે સાઉન્ડ જળ રાખ બીજી ગલી में कभी धुआं में चढ़ गई ओए, सॉरी, धुआं में चढ़ गई.
ગાડીને ચકાચક કમ્પ્લીટ કરજો ઓલા, બીજું બધું તો થયું. તો હેલો ગાઈસ, આપણી ગાડી ધોવા માટે આવી ગઈ છે અને ચકાચક કમ્પ્લીટ થઈ જાય હમણાં. દુકાન ધોવામાં તો અમારી બે ત્રણ કલાક વીગી ની થાકી હકની રીતે ગયા છે. હજી નાયા નથી.
આઠ આઠ નવ દસ દસ પાંચ કલાક
સવારે સાત વાગ્યાના આવ્યા હતા, અત્યારે વાગ્યા કેટલા મારા અંદાજ પ્રમાણે અગિયાર ને અઢાર મિનિટ.
અગિયાર
ઓહો, તો લગભગ બહુ ઇમ્પોસિબલ વસ્તુ છે, ઘણો ટાઈમ આપણો વયો ગયો છે. ફટાફટ ગાડી વાડી કમ્પ્લીટ થાય ને પછી આજે જવાનું છે આપણે ત્રણ વાગે DJ વગાડવા. ને ક્યાં જવાનું?
ગલા બૂટ લેવા જાવ, બૂટ લેવા, હું બૂટ બૂટ લેવા, બૂટ લેને જાને કા.
બૂટ. હા, પહેલા તો શોપિંગ મોલના શૂઝ લેવા જવાનું છે. તો પછી પછી કાલ આગળ પાછળ. ચાલો ત્યાં સુધી બાય બાય. આપણે બૂટ લેવા જાય એટલે ડાયરેક્ટ સીધા દુકાનમાં શોરૂમમાં. વિસુ શું થયું ના?
ગેરમાં ગાડી ને
હે લાલા,
તો ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો છો અહીંયા રેલવા રેલવેની ટ્રેન વટી રહી છે. આવા ને આવા નવા વિડીયો જોવા માટે લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો. હેલો ગાઈસ, તો આવા ને આવા નવા વિડીયો માટે જોવા
લાલા ગાડી સર્વિસ કરવાના કેટલા પૈસા લેસ?
પચાસ રૂપિયા ફક્ત. તમે પણ આવો ગાડી ધોવા, પણ એક શરત છે કે તમારે પોતે ગાડી ધોવી પડે. ગાડી ફુવારો તો મારી દેવાનો, એ પણ આપણે મળે છે ફક્ત રૂપિયા પચાસ. ને ડીઝલ વાળો ફુવારો મરાવવો હોય તો એસી રૂપિયા, તો એ એ કરી દે બધું. ઓકે,
ડીઝલ વાળા ફુવારાના કેટલા?
ફક્ત
એસી રૂપિયામાં ડીઝલ વાળો ફુવારો વાલે લે.
ડીઝલ વાળો ફુવારો મતલબ કે ગાડી ચમકવા
આમ તો આપણી ગાડી ઘણી ચમકવાનો મળી, કેટલી બધી ગારાવાળી હતી તો
કારણ લવલીની જેમ નિખાર આપે.
થારમ લવલીની જેમ
ડીઝલ વાળો ફુવારો ફુવારો મરાવી દે. આપણે જો
ટાયરે બરાસ ઘસવાનું તો ભાયા
ના ના બરાબર ગાડી નજરાય.
ગયો જાય કે. હા ભાયા, એન્જિન બેન્જિનમાં પાણી નો નાખી દેતો તું.
હા, મારી દો એટલામાં હોય. આજે
હું હે શું થયું તે ધૂળમાં તારે કાં પાણી નાખવાની જરૂર હતી? ઉતાર ઉતાર ધૂળ ઉતાર. કેચીસ પાસે જો અમે ટાયરના પગા પાસે એન્જિન નીકળું રેલગાડીનું.
બહુ ટાઈમ લઈ ગઈ. ક્યાં ગાડી આપણી?